टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ સુરતના કેતુલ પટેલને અમેરિકાએ ડિપોર્ટ કર્યો છે. કેતુલ પટેલ ડિંડોલીમાં પોતાનો ફ્લેટ વેચીને America ગયો હતો. કેતુલભાઈએ વિદેશ જવાનું કહીને ફ્લેટનું વેચાણ કર્યું. ગેરકાયદે રીતે કેતુલ પટેલ અમેરિકામાં રહેતા હતા. ફ્લેટ લેનાર વ્યક્તિએ કહ્યું, કેતુલભાઈ સ્વભાવે ખૂબ સારા છે, તેઓ પરિવાર સાથે આ ફ્લેટમાં રહેતા હતા. પ્રફુલભાઈ પટેલે એક વર્ષ પહેલા આ મકાન કેતુલ પટેલ પાસેથી ખરીદ્યું હતું. દલાલ મારફતે પ્રફુલભાઈનો કેતુલભાઈ સાથે સંપર્ક થયો હતો.
અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા બાદ નિયમોમાં ફેરફાર થયો છે અને ગેરકાયદેસર રીતે અમેરિકામાં વસતા કોઈ પણ દેશના લોકો હોય તેમને દેશ છોડવો પડી રહ્યો છે. ત્યારે આમાં ભારતીયોનો પણ સમાવેશ થાય છે અને ભારતીયોને અમેરિકાથી રવાના પણ કરવામાં આવે છે. ત્યારે સુરતમાં કેતુલ પટેલ રહેતા હતા, તે ગેરકાયદેસર રીતે America ગયા હોવાનું સામે આવ્યું છે અને તેઓ પણ પરત આવી રહ્યા છે. ત્યારે ડિંડોલી ખાતે તે તેમનું ફ્લેટ હતો શુભ વાટિકામાં, તે વેચીને તેઓ America ગયા હતા. ફ્લેટ ખરીદનાર વ્યક્તિ છે પ્રફુલભાઈ, આપણી સાથે છે. પ્રફુલભાઈ, કઈ રીતનું આખું એક વર્ષ પહેલા શું થયું હતું, કઈ રીતે તમે સંપર્કમાં આવ્યા હતા અને કઈ રીતનો પરિચય હતો એમની સાથે?
એક વર્ષ પહેલાં હું દલાલ થ્રુ એમના સંપર્કમાં આવેલો ને દલાલ એમને કેતુલભાઈને વેચવું હતું ને દલાલે મને બતાવ્યું મકાન, મને ગમી ગયું અને અમે પછી ડીલ કરેલી. 12 મહિના પહેલાંની વાત છે આ, ગયા વર્ષે નવરાત્રિની.
પ્રફુલભાઈ, 12 મહિના પહેલા સંપર્કમાં આવ્યા હતા, કોઈ વાત થઈ હતી અમારે અહીંયા જવું છે કે નહીં એવું?
હા, એ કહેતા હતા કે અમારે આ વેચીને વિદેશ જવાનું છે, પણ કઈ રીતે જવાનું છે, શું જવાનું ને ક્યાં જવાનું એ આપણને કંઈ ખ્યાલ નહોતો.
પરિવારમાં કોણ કોણ હતું અને સ્વભાવ એમનો કેવો હતો?
સ્વભાવમાં બહુ નિર્મળ હતો, સરળ સ્વભાવના એકદમ. પરિવારમાં હસબન્ડ વાઈફ, એક છોકરી ને એક છોકરો, 4 જણા હતા.
આજે ફ્લેટ તમે લીધો હતો, વેચવાનું કારણ શું કહ્યું હતું એમને?
એ કંઈ ખબર નથી આપણને, કંઈ પૂછ્યું નહીં આપણે અને કંઈ કીધું નહીં. બહાર જવું છે વિદેશ, બસ એટલી ખબર હતી એમ.
હવે એ તો વિદેશ ગયા, હવે પાછા આ રીતની પરિસ્થિતિને રિટર્ન આવે છે કે ગેરકાયદેસર રીતે કોઈ પણ રીતે ગયા હોય, ફ્લેટ પણ એમનો હતો, પ્રોપર્ટી પણ એમની પાસે નથી, આ કઈ રીતની પરિસ્થિતિ, કઈ રીતે તમે જુઓ એમ?
બહુ દુઃખ થાય છે, આઘાત થાય છે, પણ સમજી વિચારીને પગલું ભરવા જેવું હતું. આવી રીતે ગેરકાયદેસર જવું બહુ ખરાબ કહેવાય.
જતા હતા ત્યારે ખુશીનો માહોલ હતો, હવે એમની પાસે આ ઘર હતું એ પણ નથી. તમે શું કહેવા માંગો છો અન્ય લોકોને કે જે આ રીતે વિદેશ જશે?
આવી રીતે અન્ય લોકોને એ જ કહેવા માગું છું કે આવી રીતે ઉતાવળમાં પગલું ના ભરાય. જે આપણે પરિસ્થિતિમાં છીએ એના આધીન જ રહેવું પડે. હા, પ્રગતિ તો કરવી પડે, પણ એ મહેનતથી બી થઈ શકે છે. એવું નથી કે વિદેશ જઈને જ આપણે પ્રગતિ કરી શકીએ છીએ.
પ્રફુલભાઈ, આજે કેતુલભાઈ હતા, અહીંયા રહેતા હતા, કોણ કોણ હતું ફેમિલીમાં અને તમારો કેવો પરિચય હતો એમની સાથે?
મારો પરિચય બસ એ 2-4 વખત જે આપણે ડીલમાં મળ્યા તે જ, બાકી કોઈ આપણે પરિચયમાં નહોતા. હું આવેલો કોન્ટેક્ટમાં એમના દલાલમાં માધ્યમથી, બીજો કોઈ સંપર્ક નહોતો. અને પરિવારમાં હસબન્ડ વાઈફ, એક છોકરી ને એક છોકરો, 4 વ્યક્તિ હતા એ લોકો.
લાંબો કોઈ પરિચય કે મિત્ર વર્તુળ કે એવું કોઈ તમારો કોઈ કોન્ટેક્ટ?
નહીં, આપણે કોઈ કોન્ટેક્ટ નહીં એમની જોડે બીજો. 12 મહિના તો બિલકુલ કોન્ટેક્ટ નહીં.
તમે આ ઘરમાં રહ્યો છો, કેટલો સમય એવો તમને થશે?
12 મહિના થશે, આ ફેબ્રુઆરી ટુ ફેબ્રુઆરી 12 મહિના.
જી, ચોક્કસથી આ હતા પ્રફુલ પટેલ કે જેઓ શુભ વાટિકામાં એટલે કે કેતુલ પટેલના જે ફ્લેટમાં રહે છે. એટલે કે એક વર્ષ પહેલા તેમણે આ ફ્લેટ ખરીદ્યો હતો અને વિદેશ જવાનું કહીને દલાલ મારફતે આ ફ્લેટનું વેચાણ કરવામાં આવ્યું હતું. અને હવે જ્યારે કેતુલ પટેલ જ્યારે પરત ફરતા હોય ત્યારે એક દુઃખની લાગણી પણ એ પ્રફુલભાઈ વ્યક્ત કરી રહ્યા છે કે જે રીતે લાખો રૂપિયાનો ખર્ચ કરીને તેઓ ગેરકાયદેસર રીતે ગયા હતા અને હવે તેમને પરત ફરવું પડી રહ્યું છે. તો આવું જે ગેરકાયદેસર રીતે કોઈ પણ કન્ટ્રીમાં ન જવું જોઈએ, કારણ કે પાછળથી જે દુઃખ સહન કરવાનો વારો છે પરિવારને આવતો હોય છે. વિદેશ જવાનું થયું ત્યારે કેતુલભાઈ અને તેમનો પરિવાર જરૂરથી ખુશ હતો, પરંતુ હવે જ્યારે પરત ફરવાનું છે, ગેરકાયદેસર તેઓ ત્યાં રહેતા હતા તેવું સામે આવ્યા બાદ તેઓ પરત આવશે ત્યારે હવે જે મકાનમાં તેઓ રહેતા હતા, પોતાનું ઘર જે હતું તે પણ હવે તેમની પાસે નથી. લાખો રૂપિયાનો ખર્ચ થયો છે તેવું પણ કહી શકાય. એટલે કે હવે જે દુઃખના સમયમાં તેઓ પરત આવતા હોય તેવું લાગી રહ્યું છે અને પોતાનો આશરો પણ તેમને વિદેશ જવાના અભરખામાં ગુમાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.
અમૃતસરના એરપોર્ટના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં સ્પેશિયલ વિમાન જે અમેરિકાથી સીધું અમૃતસર એરપોર્ટ પર આવી પહોંચ્યું છે. લેન્ડિંગ સમયની આ તસવીરો સીધી newscapital આપને દર્શાવી રહ્યું છે, જેમાં જે ગેરકાયદે રહેતા 205 ભારતીયો હતા તેમને ડિપોર્ટ કરાયા છે. તો જે પ્રમાણે અત્યારે જે ડિપોર્ટ થયેલા ભારતીયો છે તે અમૃતસર એરપોર્ટ પર આવી પહોંચ્યા છે. 205 જેટલી સંખ્યા છે અને હવે તેમને અલગ અલગ જે પણ રાજ્યથી તેઓ આવે છે ત્યાં તેમને ડિપોર્ટ કરવામાં આવશે. ગુજરાતીઓ છે એમને કાલે સવારે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવશે અને ત્યારબાદ પોલીસ વેરિફિકેશન અને બાકીની જેટલી પણ તપાસ છે એ થશે.
ગાંધીનગરથી ગોજારિયાના માર્ગ ઉપર આવેલું એક બેરુ નામનું જે ગામ જે છે તે ગામની અંદર રહેતા કરણસિંહ ગોહિલ નામનો જે વ્યક્તિ જે છે તે પોતાના પરિવાર સાથે એક માસ પહેલા જ ગેરકાયદેસર રીતે જે છે તે America જવા નીકળ્યો હતો. જો કે અમેરિકામાં સરકાર પલટાઈ અને ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર આવી અને ગેરકાયદેસર રીતે અમેરિકામાં વસવાટ કરતા લોકોને જે છે તે પોતાના વતનની અંદર ડિપોર્ટ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના પણ 33 લોકોને જે છે તે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લા અને અલગ અલગ શહેરોના જે છે તે આ લોકોને ડિપોર્ટ કરાઈ રહ્યા છે. તેમાંના એક જે છે તે કરણસિંહ ગોહિલ. આ કરણસિંહ ગોહિલનું જે છે તે નિવાસ સ્થાન છે બેરુ જે ગામ જે છે ત્યાં આગળનું આ એમનું નિવાસ સ્થાન છે. એક માસ પહેલા ગયા હતા. અહીંયા આગળથી તેઓ જે છે તે પોતાના મકાનને તાળા મારીને ગયા હતા. ત્યારબાદ હજુ સુધી તેમનો જે છે તે કોઈ અતો પતો નથી અને તેઓ આજે ડિપોર્ટ થઈ રહ્યા છે તેવું તેમની માતાને જે છે તે જાણવા મળ્યું છે. માતા પણ સમગ્ર વાતથી જે છે તે અજાણ છે. સવારથી જ જે રીતે સમાચાર સામે આવ્યા છે, માતા સતત અહીંયા આગળ જે છે તે રુદન કરી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે માતાને સ્વાભાવિક છે કે બાળકની ચિંતા જે છે તે સતાવતી હોય છે, કારણ કે પરિવારના ત્રણ સભ્યો જે છે એટલે કે તેમનો દીકરો, દીકરાની વહુ અને છોકરો, એટલે કે તેમનો પુત્રનો પુત્ર પણ જે છે તે America ગેરકાયદેસર રીતે ગયા છે. માતા સાથે વાત કરીશું. બા, આપના દીકરો જે ગયા, શું કહેશો?
મને કશું કીધું નહીં.
આપનો દીકરો જે America ગયો છે, ક્યારે ગયો હતો?
મહિના જેવું થી પણ કશું કીધું જ નહીં અમને કોઈ કે કોઈ નહીં.
અચ્છા, આ પાછળનું જે મકાન છે એની અંદર કરણસિંહ રહેતા હતા?
અહીંયા જ અહીંયા ભેગી અમે તો.
જતા પહેલા આપને કઈ કીધું તું ખરી એમણે?
કશું કીધું નહીં,
નોકરી ધંધો કરતા હતા અહીંયા આગળ કશું?
કશું નહીં, ઘેર જ હતો મારે તો.
તો પછી કેવી રીતે America, કોણે કીધું America જવાનું એમને?
ક્યાંક મારે જવું શીખર હવે કેવી રીતે હું કર્યું આપણને તો આ ખબર જ નહીં પડી કશા વાતની.
એટલે કોઈ જોડેથી વ્યાજે રૂપિયા ઉછીના રૂપિયા લઈને ગયો છે?
ના.
ઘર બર વેચ્યું કે જમીન વેચ્યું એવું કે ખરી ધ્યાને આપના?
મારે યાર જ કઈ કરે નહીં ભાઈ અમારે.
આપનો દીકરો અત્યારે પરત પાછો આવી રહ્યો છે, એની વહુ પણ આવી રહી છે, શું કહેશો?
બાબા આવા દે બાપા, મારો છોકરો તારું કહું કે
કોણ કોણ ગયું છે કરણસિંહ જોડે? કોણ કોણ ગયું છે?
મારો વહુ ને છોકરો હોય નો.
છોકરો કેટલા વર્ષનું હોય?
5 વર્ષનો ભાઈ.
અચ્છા, તો એ લોકો આવી રહ્યા છે, શું કહેશો? બીજી વાર એમને જવા દેશો આવી રીતે?
ના ના જવા દઉં બાપા અમારા છોકરાને, હવે ના જવા દઉં.
આ હતા એમના માતા, જેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે તેમનો દીકરો, દીકરાની વહુ અને તેમનું એક સંતાન જે છે 5 વર્ષનું, તે જે છે તે America જવા નીકળ્યું હતું એક માસ પહેલા ગેરકાયદે રીતે. આપ આ દિવાલ ઉપર હું બતાવીશ કે જે 5 વર્ષનું બાળક હતો તે અહીંયા આગળ આ રીતનું લખાણ લખીને જે છે તે રમત પણ રમતો હતો. અહીંયા આગળ ગુજરાતીનો કક્કો જે છે તે શીખતો હતો. અહીંયા આગળ આ છોકરો જે 5 વર્ષનું બાળક જે ઈયાન ગોહિલ, જે કરણસિંહ ગોહિલનો પુત્ર જે છે તે અહીંયા આગળ રમત રમતો હતો. આ પ્રકારના ભીત ઉપર જે છે તે લખાણ લખતો હતો, ભણતો હતો. પરંતુ આજે પરિવાર ગેરકાયદેસર રીતે America ગયો હતો ને હવે તેઓને ડિપોર્ટ જે છે તે કરાયા છે. ઘરની અંદર આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ અત્યારે તાળા જે છે તે મારેલા છે. આ વાસ પણ હું આપને બતાવવા માંગીશ, કારણ કે જે રીતે આ વાસ જે છે મોટો વાસ કહેવામાં આવતો હોય છે, આ વાસની પરિસ્થિતિ જોતા એવું નથી લાગતું કે આ વાસથી પણ લોકો જે છે તે અમેરિકાની મોહ માયામાં અને કમાવાની લાલચની અંદર જે છે તે ગેરકાયદેસર રીતે America જે છે તે જતા હોય છે. અહીંયા આગળ તેમના જ એક પાડોશી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરું, કારણ કે કરણસિંહ ગોહિલના નિવાસથી લગભગ બે ઘર છોડીને જે છે તે અહીંયા આગળ આ બા રહે છે, તેમની સાથે પણ વાત કરીશું. બા, આપનું સૌથી પહેલા નામ જણાવશો?
સજનબા.
સજનબા, કરણસિંહ આપની બાજુમાં રહેતા હતા, ક્યારે ગયા અને કેવી રીતે ગયા?
મહિનો થયો જ્યાં. હા, એ વહુ એન ઘેરથી અને બાબલો સાબલો પહોંચવાનો અને કરણસિંહ ત્રણ જણ.
કોણ કોણ ગયું? અચ્છા, શું કહીને ગયા હતા અહીંયાથી?
એમ તો America જઈએ એમ કહીને.
અચ્છા, અને America ગયા તો પૈસા ઉછીના બુછીના લઈને ગયા
એવું તો કર્યું હશે ને એની કોઈ સાહેબ, મને તો એટલી બધી ખબર નહીં, પાડોશી એટલે.
કે એવું કે મકાન વેચ્યું હોય? તમને ખ્યાલ હોય, કારણ પાડોશી છો, બે ઘર છોડીને છે એટલે કદાચ આપને.
હા, પાડોશી ના તો એટલી બધી ખબર ના હોય, ઘર વેચ્યું કે ખેતર વેચ્યું એવું તો કોઈ કર્યું જ હશે ને, એવી તો ખબર નહીં સાહેબ.
અચ્છા, કરણસિંહ પાસે શું શું પ્રોપર્ટી હતી, એટલે શું શું હતું? જમીન અને કેવું કઈ હતું ખરી એમની પાસે?
જમીન બધું હશે.
બધું છે.
હા, જમીન છે.
અચ્છા, આ ગામમાં જ છે કે ગામની બહાર છે જમીન?
ગોમમાં બાર, ગોમમાં બાર ને ગોમમાં જ છે જમીન તો.
કરણસિંહ કોઈ નોકરી ધંધો કે એવું કઈ કરતા હતા?
એ નીચ જતા હતા ને આવતા તો આપણને એવી તો સાહેબ ખબર ના હોય એટલી બધી તો.
અચ્છા
અને મને તો કોઈ આમ કોઈ કહે નહીં કશું એ.
અચ્છા, એમની વહુએ તમને કોઈ દાડ કીધું તું?
ના,
કરણસિંહની વહુ જે છે મિત્તલબા, એમણે તમને કઈ કીધું તું?
કશું તો ખરો હવે.
કઈ કીધું તું એમણે કે અમે America જઈએ છીએ એવું કઈ?
ના, એવું તો નહીં કીધું કોઈ દાડો.
કશું નહીં કીધું?
ના, એ હેડ્યો એને જો
અને ક્યારે મહિના પહેલા ગયા હતા કે રાત્રે ગયા હતા કે સવારે ગયા હતા?
જ્યાં તો શી કે જતા રહે એ જ ખબર નહીં ભાઈ.
એવું છે એમ ને.
હા,
તો આ બા કોની જોડે રહેતા હતા? કરણસિંહના જે મમ્મી જે છે કોની પાસે રહેતા હતા?
શું ને બાપો શું પણ બધા તમારે ભાઈ બધા જતો રહ્યો એમ બાપો. એ આડું અવળું બોલે ને મગજ લાગી એવું છે ને, એટલે આડું અવળું બોલું એમ બાપો એટલે.
ચોક્કસથી આ કરણસિંહ ગોહિલના જે છે તે પાડોશી આ રહ્યા હતા. પાડોશી પણ કહી રહ્યા છે કે તેઓ કોઈને પણ કીધા વગર, જાણ કર્યા વગર જે છે તે અહીંયા આગળથી રવાના થયા હતા America જવા માટે, ગેરકાયદેસર રીતે America પહોંચ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક જોડે વાત કરતા જાણવા મળ્યું હતું કે કરણસિંહ જોડે જે છે તે જમીન જાયદાદ ધરાવતો વ્યક્તિ હતો. આ ઉપરાંત તેણે લોકો પાસેથી ઉછીના રૂપિયા લીધા છે કે નથી લીધા એ હજુ સુધી જે છે તે સમગ્ર ઘટના સામે આવી નથી. પરંતુ કરણસિંહ અને તેમનું પરિવાર જે રીતે ડિપોર્ટ કરાયું છે, પહેલા પંજાબમાં અમૃતસર એરપોર્ટ ખાતે આવશે અને ત્યાંથી તેઓને જે છે તે gujarat મોકલવામાં આવશે. gujarat આવ્યા બાદ તેઓને ગાંધીનગર જેમનું જે આ નિવાસસ્થાન જે છે, ગોઝારિયા અને માણસાની વચ્ચેનું જે આ ગામ જે છે ત્યાં આગળ તેઓ પોતાના ગામે એટલે કે બેરુ ગામે જે છે તેઓ આવશે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે તેઓ કોઈની પાસેથી ઉછીના રૂપિયા લઈને શું America ગેરકાયદેસર રીતે ગયા હતા, આ ઉપરાંત કયા એજન્ટના માધ્યમથી ગયા હતા. આ તમામ જાણકારીઓ જે છે તે આવનારા દિવસોમાં સામે આવી શકે છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.